દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણ મામલતદાર કચેરીએ નવસર્જન પરિવર્તન ટ્રસ્ટ તેમજ મૂળ નિવાસી એકતા મંચના કાર્યકરોએ રાજ્યસભામાં અમિત શાહે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે કરેલ ટિપ્પણી વિરુદ્ધમાં આવેદનપત્ર આપ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર રાજ્યસભામાં ગૃહમંત્રી અમિત શાહે માન્ય શ્રી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે કરેલ ટિપ્પણી, આંબેડકર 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 કરો છો, એની જગ્યાએ ભગવાનનું નામ લો તો 7 જન્મ સુધી સ્વર્ગ મળે, તેમજ આંબેડકર બોલવું એક ફેશન થઈ ગઈ છે, એવું ગૃહમંત્રી અમિત શાહ રાજ્યસભામાં બોલ્યા હતા. જેના વિરુદ્ધમાં નવસર્જન પરિવર્તન ટ્રસ્ટના કાર્યકરો જેમ કે મુરજીભાઈ, પ્રવીણભાઈ, રમેશભાઈ તેમજ મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ તેમજ ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ મિનેશભાઈ તેમજ અન્ય સાથી મિત્રોએ કરજણ મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું તેમજ ગૃહમંત્રી અમિત શાહના રાજીનામા વિશે માંગ કરી. Bureau report, Manoj Solanki.
આજ રોજ 1/1/2025ના દિવસે 1/1/2018ના રોજ ભીમા કોરેગાંવ ખાતે શૌર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે આજ રોજ અમે મામલતદાર સાહેબને આવેદન પાઠવી રહ્યા છે. આવેદનની વિગત એવી છે કે બંધારણ સભા, બંધારણ સંવિધાનની જે ચર્ચા વિશે અમિત શાહે જે બાબા સાહેબ વિશે ટિપ્પણી કરી છે, એના વિરોધમાં અમે આવેદનપત્ર આજે આપી રહ્યા છીએ. અમે આવેદનમાં એવું જણાવીએ છીએ કે તમારી માએ સવા શેર સૂટ પેદા ખાઈને અમને પેદા કર્યા છે, એટલે અમને શીખ્યું છે, એટલા માટે અમે એવું કહેવા માગીએ છીએ કે આંબેડકર, આંબેડકર, આંબેડકર અમારા ભગવાન છે અને એના વિરોધમાં જે તમે ટિપ્પણી કરી છે એને અમે સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ અને અમે અપમાન કોઈનું કરતા નથી અને અમે અપમાન કોઈનું સહન કરતા નથી. એ બાબતે આજરોજ અમે આ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી અને આનો સખત વિરોધ કરીએ છીએ અને એમને માફી માગે અમિત શાહ અને એના વિશે એમનું રાજીનામું પણ અમે માગીએ છીએ આ માધ્યમ દ્વારા. જય ભીમ.